નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે તેર નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ભાવનગર ત્રણ હજાર છસો બાવીસથી ચાર હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. અમરેલી ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર સાતસો ને અગિયાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર સાતસો સાસઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને બેતાલીસ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસો બાસઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામનગર બે હજાર સાતસો પંચોતેરથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર છસો બાવનથી ચાર હજાર સાતસો ને અગિયાર રૂપિયા સુધી. હળવદ ચાર હજાર આઠસો અઠ્યાસીથી ચાર હજાર આઠસો ને અઠ્યાસી રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણથી ચાર હજાર સાતસો ને ચૌદ રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા સુધી. બોટાદ ચાર હજારથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો બાવીસથી ચાર હજાર છસો ને બાર રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર એંશીથી ચાર હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર નવસો તેત્રીસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો તેત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. બાબરા બે હજાર નવસો પંચ્યાસીથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર નવસો ને આઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો એકવીસથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર છસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને બાવન રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને પંચાવન રૂપિયા સુધી. સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર આઠસો ચુમ્મોતેરથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો આઠથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. વાવ ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને પાંત્રીસ રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર આઠસો ને એકવીસ રૂપિયા સુધી. અંજાર ચાર હજાર પાંચસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનો અને ચેનલમાં આવી આવો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.